નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢ કોંગ્રેસ ભવન ખાતે નવસર્જન જુનાગઢ પ્રકલ્પના પ્રારંભના કાર્યક્રમમાં ટીકીટની ફાળવણી પૈસા દઈને કરવાના આક્ષેપને લઈ થઈ બબાલ તો બીજી તરફ કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે ભાજપ દ્વારા માણસ મોકલી આ હીન કૃત્ય કરવામાં આવ્યું છે તેવો આક્ષેપ કોંગ્રેસ લગાવ્યો છે પરંતુ જે હોય હોય તે પણ વોર્ડ નં તેર મધુરમ માંગ રહેતા કરશનભાઈ સોલંકી દ્વારા કાર્યક્રમ પ્રારંભમાં જ કોંગ્રેસ નેતા મનોજ જોશી પર પૈસા દઈ ટિકિટ ફાળવણી કરી હોવાના આક્ષેપ સાથે હોબાળો માચાવ્યો હતો. આ ઘટનાને હાજર કોંગ્રેસ નેતા પુંજાભાઈ વંશ અને મનોજ જોશીએ ભાજપ દ્વારા સોપારી લઈ મોકલેલ માણસ તરીકે ગણાવી હતી પરંતુ એક વાત ચોક્કસ છે કે ટિકિટ મામલે હોબાળો મચ્યો હોય જેનાથી હાલમાં સ્થાનિક રાજકારણમાં ગરમાવો આવ્યો છે ત્યારે કોંગ્રેસ આ ઘટના બાબતે ભાજપ પર આક્ષેપ કર્યા છે પરંતુ સત્ય શું છે તે બાબતે અનેક ચર્ચાઓ થઈ રહી છે.
અને હું બતાવું, હલો ભીખા બાપા અને મનોજ જોશી પૈસા લઈ લઈને ટિકિટ આપે છે. એ મારું શું, પૈસા લઈ લઈને ટિકિટ આપે છે. આ મનોજ જોશી ખાસ તમારી રજૂઆત થઈ ગઈ ને? રજૂઆત નહીં, હું જોઈ હાથું જાય. પૈસા લઈ લઈને ટિકિટ આપે છે મનોજ જોશી. અમારા વોર્ડમાં ટિકિટ પૈસા લઈને આપી છે. મનોજ જોશી પૈસા લઈને ટિકિટ આપે છે. ખાસ મારું છે. તમે મને ના પકડો ભાઈ, ના પકડો, મને પકડવાનો. ખાસ એવું અશરફભાઈ, નહીં નહીં અડવાનું, નહીં અડવાનું. કોંગ્રેસ કાર્યાલયમાં અમારા વોર્ડમાં હું ત્રીસ વર્ષ ત્યાં છું. એ એમ કહે છે ને બાપુજી મમ્મી ટિકિટમાં આપે. અને આપણે જીતાભાઈ રેલીમાં હું ગયો છું અને કે તમે સભ્ય નથી. હવે સભ્ય છે નથી, પૈસા લઈ લઈને ટિકિટો આપે છે. એ ફાઇનલ વાત છે. ભીખા બાપા જોશી, ભીખા બાપા જોશી ને મનોજ જોશી પૈસા લઈ લઈને ટિકિટો આપે છે. ના, ના, પોલીસને લઈ પછી જાઉં. પોલીસ ભલે તોડી લે.
તમે બહાર બહાર સ્ટેટમેન્ટ આપો.
મનોજ જોશી ઉપર મારી ફરિયાદ.
એ ભાઈ, આ કોંગ્રેસ કોંગ્રેસ
કોંગ્રેસ પૈસા લઈ લઈને કોંગ્રેસ પૈસા લઈ લઈને ટિકિટ આપે છે.
હું એ બતાવી તમને પ્રૂફ. મને જુનાગઢ તાલુકાના પ્રમુખ મંત્રી તરીકે નિમેલે છે, મારી પાસે સર્ટિફિકેટ છે.
પણ અત્યારે જેના માટે આવ્યો એ તો કરવા દો કાર્ય.
એ વિનુભાઈ અમીપરા હતા. બે મિનિટ ચાલુ. અને મનોજભાઈ જોશીએ મને ગાયું કાઢી, એના નામે મારે ફરિયાદ કરવાની થાય છે. એટલે મનોજભાઈ, અમને પોલીસ આવે એટલે મનોજભાઈને લઈ લો. હા હા હા, બધું રેકોર્ડિંગ છે. આવો.
ભવન ખાતે કાર્યકારી પ્રમુખ તરીકે અમિતભાઈની જે પ્રદેશ શક્તિસિંહ પ્રમુખ દ્વારા જે નિમણૂક કરવામાં આવી છે, એને વિધિવત રીતે આજે એમને નિમણૂક આપવા માટેનો કાર્યક્રમ રાખવામાં આવેલો અને સાથોસાથ ત્રીસમી જાન્યુઆરી રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનો નિર્વાણ દિન છે, એ નિર્વાણ દિને એને શ્રદ્ધાસુમન અર્પણ કરવાના સાથેનો આ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. કાર્યક્રમની શરૂઆત હજી અમે કરીએ એ પહેલા ભાજપ દ્વારા મોકલવામાં આવ્યા હોય ને કોંગ્રેસનો કાર્યક્રમ ડિસ્ટર્બ થાય એ પ્રકારનું બહુ સ્પષ્ટપણે દેખાઈ આવે છે. જે ભાઈ આવે છે એમને અમે નામથી હું પોતે ઓળખતો પણ નથી. એમણે અહીંયા આવીને જે પ્રકારે મીડિયાની સમક્ષ કોંગ્રેસનો જો કાર્યકર્તા હોય, સભ્ય હોય, એમને ટિકિટની માંગણી કરી હોય, એનું કોઈ ટિકિટના ઉમેદવારી માટેનું કોઈ ફોર્મ કઈ ફોર્મ રજૂ કરીને કઈ ફોર્મ હજી રજૂ આવ્યું નથી, મારી પાસે આવ્યું નથી. તેમજ દાખલા તરીકે માંગણી હોય તો પાર્ટી પાસે માંગણી કરવી જોઈએ, એને બદલે મીડિયા સમક્ષ જઈને વાતો કરે છે. જે પ્રકારની એને વાતો કરી છે એ મીડિયાએ બધાએ કવરેજ કર્યું છે અને જે કાંઈ હોય હવે એના ઉપરથી જ કોઈ પણ ગુજરાતનો અથવા કોઈ પણ વ્યક્તિ એનું એનાલિસિસ કરે તો વાસ્તવિકતાનો ખ્યાલ આવી જાય કે એ કોંગ્રેસના કાર્યકર્તા નહોતા, પણ કોંગ્રેસનો કાર્યક્રમ બગાડવા માટે જ એને અહીંયા મોકલવામાં આવ્યો છે. ભાજપે આ પ્રકારનું કમલમમાં કાપવાનું શરૂ થયું છે અને કોંગ્રેસ કાર્યાલયે જોડવાનું કામ શરૂ થયું છે. એના કારણે ભાજપના પેટમાં તેલ રેડાણું છે કે કોંગ્રેસ સારી રીતે ગોઠવી ન શકે અને એમની જે નિષ્ફળતાઓ છે, એમના જે અંદરો અંદરની જે ઉષાતોષી છે, એના જે કાપા કાપી જે છે એનો લાભ કઈ રીતે લઈ શકાય તો કે કોંગ્રેસને નુકસાન પહોંચાડી અને આપણે એનો લાભ લઈએ. તમારે જો લાભ લેવો જ હોય તો જુનાગઢની જનતા પાસે જઈ તમે પાંચ દસ વર્ષ સુધી શાસન કર્યું છે, તમે જે કાંઈ પણ મૂળભૂત સમસ્યાઓ પાયાના જે છે એ તમે કરેલી કામગીરીના આધારે તમારા ચૂંટાયેલા કોર્પોરેટરોએ મત માંગવા જવું જોઈએ, નહીં કે કોંગ્રેસને તમે નુકસાન દબાવીને કે તેમને હેરાન પરેશાન કરીને. પણ તમારી ગમે તે પ્રકારની દાદાગીરી હશે તો એમાં કોંગ્રેસ છે એ બીવાની નથી. અમે મક્કમતા પૂર્વક તમે જે કાંઈ કરશો એનો અમે સામનો કરી અને જુનાગઢની જનતાની વચ્ચે જવાના છીએ અને જુનાગઢની જનતાના આશીર્વાદ આ મહાનગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસને અને કોંગ્રેસના ઉમેદવારોને મળશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
ભારતીય જનતા પાર્ટી જ્યારે એમના પગ નીચેથી ધૂળ સરકી ગઈ છે અને હાડ ભારી ગયા છે, ત્યારે કોંગ્રેસમાં વિખવાદ કરવાનું કારણ જે બની રહી છે, ત્યારે હું ચોક્કસપણે કહીશ કે નૈતિકતાના ધોરણે અને બંધારણની જોગવાઈઓ પ્રમાણે તમે ચૂંટણી લડો. ચૂંટણી લડવા માટે અમે મેદાનમાં આવ્યા છીએ, પણ તમે જો સામ દામ દંડ ભેદની નીતિ અપનાવીને કોઈ પણ ચમરબંધી હશે અને જુનાગઢમાં અમારા ઉમેદવારોને જો ડિસ્ટર્બ કરવામાં આવ્યા તો તમામ રીતે કોંગ્રેસ પાર્ટી ચૂંટણી લડતા આવડે છે. પણ જુનાગઢની પ્રજાને વિનંતી કરું છું કે ભારતીય જનતા પાર્ટીના લોકો ડરી ગયા છે, ત્યારે ચોક્કસપણે એ જે કાવા દાવાઓની રાજનીતિ કરે છે અને કાર્યાલયે ભારતીય જનતા પાર્ટીના માણસોને મોકલી અને અમારો ખોટી રીતે વિરોધ કરી રહ્યા છે, ત્યારે ચોક્કસ કોંગ્રેસ પાર્ટીના સદસ્ય નથી, ભારતીય જનતા પાર્ટીના કહેવાતા આગેવાનો દ્વારા મોકલવામાં આવ્યા છે. ત્યારે ચોક્કસપણે હું કહીશ કે ભાજપ આ કૃત્ય કરવાનું બંધ કરી દે. જે અમારા ઉમેદવારો છે, અમે વહેલીમાં વહેલી તકે જાહેરાત કરીએ કરવાના છીએ. ઉમેદવારો એક વોર્ડમાં ચાર ને દેવાના છે, પણ તમામ સમાજને આ વખતે કોંગ્રેસે પહેલી વાર તમામ સમાજને વિશ્વાસમાં લઈ, આગેવાનોને વિશ્વાસમાં લઈ ટિકિટની વહેંચણીનું કામ કર્યું છે, ત્યારે ચોક્કસપણે અમને આશા છે.